આ મોડાસા તાલુકાના મુનશીવાડા ગામની એક હકીકત આપની સમક્ષ રજૂ કરીએ છીએ. હું છું ડીઆર જાદવ, સીપીઆઈએમના અરવલ્લી જિલ્લાના મંત્રી. મુનશીવાડા ખાતે આ એક નાનકડું છાપરું આવેલું છે. વર્ષોથી, એટલે કે 40 વર્ષથી આ જમીનની અંદર આ બેન ડાહીબેન ચમાર, કે જે અનુસૂચિત જાતિના છે, દલિત મહિલા છે, તે વિધવા છે. તેમને એક છોકરો છે, તેમની એક છોકરી છે. આ ત્રણ જણાનું પૂરું આટલી કારમી મોંઘવારીમાં આ બેન મજૂરી મહેનત કરીને કરે છે. ત્યારે એક નાનકડી કીડી ઉપર કટક હોય તેમ મોડાસા સિંચાઈ ખાતાએ એક નોટિસ આપીને આ બેનનું ઘર તોડવાની નોટિસ આપી છે. અહીંયા લાગવગ અને પૈસાના જોરે બીજા કેટલાય મકાનો છે, પણ સિંચાઈ ખાતાને આ મકાન દેખાયું છે, પેલા મકાન દેખાતા નથી અને આ બેનનું મકાન તોડવા માટે નોટિસ આપી છે. સિંચાઈ ખાતાની જમીનમાં કેટલું એ દબાણ છે, કેટલીય જગ્યાએ વાવેતર થાય છે, કેટલીય જગ્યાએ ગેરકાયદેસર દબાણ કરીને કેટલાય સ્થાપિત હિતો માથાભારે લોકો અહીંયા બેઠા છે. ત્યારે આ એક ગરીબ વિધવા મહિલાને આ અહીંયા આ દબાણના નામે હેરાનગતિ કરવામાં આવે છે. 40 વર્ષથી આ છાપરામાં રહેતી વિધવા મહિલાને આ વિધવા મહિલાનું છાપરું હટાવવા માટે મોડાસા મેશ્વો માજુમ સિંચાઈ યોજનાએ નોટિસ આપી છે. તે ખૂબ જ દુઃખદ બાબત છે. જ્યારે સરકાર દલિત, આદિવાસી અને પછાત વર્ગોના વિકાસની વાતો કરતી હોય, જ્યારે સરકાર ગરીબ માણસોને મકાન બનાવી આપવાની વાતો કરતી હોય, ત્યારે આ એક એ બાબતો ઉપર એક મોટો ધબ્બો છે અને આ મકાન પાડી દેવામાં આવે તો નિરાધાર થઈ જાય આ બેન અને રસ્તા પર આવી જાય તેમ છે. અને એટલા માટે આજે આ વિડીયોના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ સિંચાઈ ખાતાને, અમે અપીલ કરીએ છીએ સરકારને, અમે અપીલ કરીએ છીએ કલેક્ટર સાહેબને કે આ વિધવા બેનનું મકાન ના પડવું જોઈએ અને આ વિધવા બેનને સહાય સાથેનો એક સરસ રીતે સરકાર સહાય કરે. એનું બીપીએલ કાર્ડ છે, 40 વર્ષના રહીશ છે, તો એમને એક મકાન બનાવવાની લોન પાસ કરવામાં આવે. સરકારનો જે અભિગમ છે, જે વાતો થાય છે સરકારના અભિગમની, ગરીબ માણસોને મદદ કરવા, તો એને સાર્થક કરવા માટે સરકાર આમાં રસ લે, કલેક્ટર સાહેબ રસ લે અને સિંચાઈ ખાતું પણ રસ લે અને આ બેનને કોઈ હેરાનગતિ ના થાય એ પ્રકારે જાહેરાત કરે. એટલા માટે આજે આ વિડીયોના માધ્યમથી જનતા સમક્ષ આ વિડીયો મૂકીએ છીએ.